Ram Ram Sitaram, જય માતાજી, હર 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 મહાદેવ હર. તમે બધા મજામાં હે? ભગવાન માતાજી બધાની રક્ષા કરે અને જોરદાર બહુ જો લ્યો મસ્ત મસ્ત. અને આ બોટિંગ ડક પાર્કનો ઓલીગમનો વાહ હે ને, ઓલીગમ ઓલો આ છે, ઈ આ બાજુનો પાર્ટ છે. અને જો આ અટાણે મસ્ત મસ્ત એન્જોય કરે. આવી બોટ હોય અને બોટમાં બધા ફરતા હોય, હરતા હોય. You right, love?
Yes, thank you.
Enjoy. Where you going?
Back towards Derby, so Yeah, so love Mount Sorrel, Mount Saw, down to Trentlock.
Derby? All right.
And then we'll go.
So all the time you round every time?
We live at home and then we come out on the boat on the weekend. We do a few days on the boat and then we go home. Yeah.
Oh, really?
Yeah.
So enjoy everything in cooking and everything.
Yeah.
Wow, nice.
Mm.
<laughs>
Oh, yeah, we're going to the pub tonight. So.
Oh, pubs as well.
Yeah.
Oh, very good.
Pubs are good.
I love, man. I love English people. I like. Thank you. Respect.
Okay.
Thank you very much. Bye bye. And you love. Bye bye. બહુ મસ્ત મસ્ત જો બોટ ઉતી અને એ ફરવા જાય એ લોકો. અને જો આ ઓલા કીતોલ આ છે ને કીતોલા હે આ બાજુ મસ્ત મસ્ત. અને એ લોકો 4-5 દી ફરવા જાય અને પછી બોટમાં ને બોટમાં બધું કરે. જો આ રીતના એની બધું અંદર જ છે, કુકિંગનું, ખાવા પીવાનું, ફરવાનું. અને 4-5 દી ફરી આવે અને પછી આ રીતના. Hello sir, you right?
Hi, mate.
Nice. બધા બહુ ગુડ પીપલ છે બધા અને કોઈ પણ તમને મસ્ત રીતે જવાબ આપે. અને બધાય આથી આ બોટ લે, આ આવી બધી બોટું છે જિંદગી જિંદગી, એમાં બધી સુવિધા છે. જો વાંય વેલા બેઠા બે જણા, એ બધા ફેરવા જતા હોય અને એ કહેતી હતી 2-3 દી જાય અને 2-3 દી પછી પાછા આવતા રહીએ. જો લ્યો અટાણે મસ્ત મસ્ત હે ને વેધર એ જોરદાર હે આજે. અને પાર્કમાં આ રીતના જો આ બેઠા ઓલ્ડ પીપલ છે બિચારા. જો આ રીતના મસ્ત મસ્ત બોટ છે જોરદાર.
અને આ બોટ લઈને નીકળે છે. આપણે વાં પૂછ્યું હતું ઓલા બોટવાળાની, એની હરખો કાયદેસર જવાબ આપ્યો મસ્ત રીતે. અને જો આવું કંઈક પાર્ક છે, જોરદાર ડક પાર્ક છે. આપણે ઘણી ફેરા આવેગા, પણ નવા હોય તો એના માટે. અટાણે જ ફ્રી હતા. કાલે બહુ મસ્ત મસ્ત પ્રોગ્રામમાં બે વિડીયો અપલોડ કર્યા આપણે, જોજો તમે. જો આ રીતના બધા માણસો આવે અટાણે, છોકરાઓની હોલિડે છે તો બધા આવે અને મજા કરે મસ્ત રીતે. અને બહુ હાઈ ક્લાસ છે, બહુ મોટું પાર્ક છે જબરજસ્ત. તો તમારે ક્યારે આવવું હોય તો અહીંયા પાર્કિંગ મળે હગે ફ્રીમાં. અહીંયા જે ડક પાર્કનો ઇન્ટરેસ્ટ છે ને, ત્યાં ગાડીઓ પડી હોય અને ક્યારેક પાર્કિંગ નથી મળતું ને પાર્કિંગના પે કરવા પડે. અટાણે જોરદાર જો આ બ્લેકબરી રોડને કાંઠે બહુ મીઠી હોય, બધી વીણે ગાય છે. બાકી આ બોટનું સ્ટેશન છે, આથી બોટ પછી આવક જાવક કરે હગે. આ એનો રસ્તો છે. આથી બોટ આવવાની હોય તો આ અહીંયાથી બોટનો જે રસ્તો છે એ ખોલી નાખે અને પાણી આ બાજુ આવે જાય. બહુ મોટું છે ડક પાર્ક લેસ્ટર. બહુ છોકરાની નટાણ મજા આવે. સાંજનો ટાઈમ છે, મસ્ત 6 જેવું વાગ્યું. અહીંયાથી પાણી આવે, બતાવવા જો જવાય હોય તો. નદીનું પાણી હોય ને આપણી નથી અહીં જતું હોય ને આ બાજુથી પાછું આખું ફરતું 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 આ લોકો બોટવાળા જતા એમાં. જો આ બોટનું ડોર છે, તો આ ડોર ખોલ નાખે અહીંથી. એને મેરા સાવી હોય, સાવી વગર ન ખુલે. આમાં એનું પાનું એમાં ફિટ થઈ જાય અને પછી આ ફેરવે એટલી આ ડોર બે બારે નીકળે, બારે નીકળે. આ બીજો ડોર છે, એ ડોર એ લોકો ને એવું જ છે, પાનું લાગે જાય, પાનું લગાડે અને ખોલ નાખે. અહીંયા બી છે, આ સેન છે, અહીંયા ઓછું છે ને અહીંયા ઉપર સુધી છે. જો એ વાતથી તમને દેખાય છે એટલો ડિફરન્સ છે. એટલે આ ખોલ નાખે એટલે પછી વાંથી પાણી લેવલ થઈ જાય. અને જો ઓલી બાજુ બી મસ્ત મસ્ત બધા છોકરાને રમે, વડીલ સાથે આવ્યા બધા મા બાપ સાથે.
બહુ મસ્ત છે પાર્ક, જોરદાર. તમે બી આવજો છોકરાઓની લઈને, જોરદાર મજા આવી છે. સેટ આમ ફરતું ફરતું આ બાજુ એ સેટ વાં સુધી જોરદાર. અને અહીંથી આ બાજુ છે તો આ કંઈક છે પીલુડા જીવે, જોવા લ્યો, મસ્ત. ને અહીંયા નકશો છે એનો, હા, વોટર મેડ પાર્ક. ઠેક ઠેકાણા આવા ડસ્ટબિનના બિન પડ્યા હોય તો તમારે કાંઈ નાખવાના નહીં. આ રીતના મોટું છે, અંદર નાખી દેવાના. જો આ એનું લોકેશન છે, આ રીતના પાર્કનો નકશો છે. હા, વોટરમેડ પાર્ક. તો આપણી અહીંયા છે, આથી અમે આવ્યા આગળ. અને આ સેટ છે ને, આ મેલ્ટન રોડી, આ મેલ્ટન રોડી છે, ત્યાંથી પાર્કિંગ જડે ના, પાર્કિંગ ટિકિટ ફી લેવી પડે અને ક્યારેક ગાડીની જગ્યાએ ન હોય. અને આવું છે, એલિફન્ટ છે આગળ છે, આપણે જવું હોય તો આગળ જાય, કદાચ મોડું થાય પણ. અને આ પ્રાઇવેટ લેન્ડ છે. અને આપણી સેટ અપીગામ રોડ ના લગભગ રોડ ઉપરથી આપણે આવે ને અહીંયા પાર્કિંગ કરી, તો એવું કંઈક છે. બહુ મસ્ત મોટું પાર્ક છે, જબરજસ્ત. હજી તો આપણે ઓલી બાજુ નથી ગયા, આ બાજુ બહુ જબરજસ્ત છે. ત્યાં એલિફન્ટ ને હે બધા, આપણે આગળ વીડિયો બનાવ્યો હતો. બહુ મસ્ત મજા આવે છોકરાઓની, મોટાઓની. અહીંયા તમે બપોરેથી આવો ને તો સાંજ પડતા કંઈ ખબર ન પડે. બધા અહીંયા આવતા હોય આ રીતના. તો જો આ બધા ફરે અને ટાઈમ હતો આપણી તો આ લો મેં કીધું તમને બી દેખાડતા. અને બોટુવાળાને મજા હે એ તારે એ અગ્નિ વેલા ધોઈડિયા કહેતા હતા કે અમે બધા ફરવા નીકળી જઈએ અને ફરતા ફરતા પછી સાંજ પડે ત્યાં ખાવા પીવાનું બનાવી દઈએ. અંદર પબ છે અને કિચનનો બધો સામાન હોય, ચૂલા હોય, તો મસ્ત રીતે ખાવાનું બનાવે, અંદર પાઇટ બાઇટ મારે અને એકદમ જો મસ્તથી હોલિડે ટાઈમ અને રિટાયરમેન્ટનો ટાઈમ બોટુમાં એન્જોય કરે. અને હેવીની કામ કરી લીધું, રિટાયર થઈ ગયા એટલી જારે બહુ અહીં તો બ્લેકબેરી હોય, જો આ રીતના ઠેક ઠેકાણા એવું આવા ઝાડવા હોય ઘણી બધી. આમાં ઓછી છે, નકર જો આ રહી જે પાકતી આવે થોડીક, જે ફૂલકારી થઈ જાય ને આવી તો પાકી જાય. અને જીવડા હોય થોડા ઘણા આમાં કારક તો જોઈ લે.
ને આ છે એની બોટ, રેસિડેન્શિયલ એરિયા છે, જ્યાં અહીંયા બી એન્જોય કરે બધા. જો આમાં કિચનનો સામાન હોય, પબ હોય, બપોરા કરે. જો એટલી ઉંમર છે પણ એ કેટલો એન્જોય કરે. તો આ બધી બોટ છે, ઓલી પહેલા નંબરની બોટ વાળા એવું જાહે. આજ પબ છે, આ પબ તો હોય જ ઠેક ઠેકાણે. અને જો આ બધા એન્જોય કરે થોડીયા મસ્ત મસ્ત વ્હાઈટ પબ્લિક હાઉસ છે ડિનિંગ ને આ બધા એન્જોય કરે જલસેથી. આ બોટ છે, જો ત્યાં સોફા ને બધું છે એવું. એમને મસ્ત મસ્ત રીતે એન્જોય કરતા હોય. જો આ કિચન પબ ને અંદર જ હોય બધું. ને જો અહીંયા મસ્ત મસ્ત વિડીયો જોવે. અને આ આગળ આણા આપણે વાત કરી હતી એ છે. તો આવું આદેમાં એન્જોયમેન્ટ માણસો કરે, હાવ કામ જ નહીં કરે. જો એ બે છે ને અંદર મસ્ત રીતે છે અને જો બધું છે, કિચન ને આ ને તેની એવું બધું. તો આપણી કારક આવીશું, એને પૂછે અને આપણે અંદરનો બી લીહું વ્યૂ મસ્ત મસ્ત. Thank you. 60-70 વર્ષની ઉંમર પછી આ રીતના એન્જોય કરે આ દેશમાં અને રિટાયરમેન્ટ આ રીતના ધોઈડિયા બધા આ રીતના જ એન્જોય કરતા હોય અને પોતાનો રીતે બે જણા જો આરામથી જાહે વાંથી ડરબી બાજુ અને જ્યાં હાંજ પડે ત્યાં આ રીતના પાણીમાં બધું એના પાસે હોય. અંદર ખાવા પીવાનું બનાવવાનું કિચન. આપણે એક દી અંદરનો બી તમને દેખાડ્યું બોટનો બધોય કે આ દેશમાં આ રીતના જીવન જીવે. જો આ મોટો ભાઈ બીજે. હાલો તો ઝીણકો બ્લોગ હે, ગમે તો લાઈક શેર કરજો, નકર જય માતાજી, જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત.